પ્યાલો દૂજો કોણ પીવે? દેયુમાં થયો છે મને રણુકાર, પ્યાલો દૂજો કોણ પીવે? સડતા પ્યાલે મને ગગન દર્શાણું. આકાશમાં હું છે એનું મને ભાન થયું, એનું મને જ્ઞાન થયું. જ્યાં નિરંજન નિરાકાર પરમ તત્વ, જેને અગ્નિ ન બાળી શકે, પવન ન સૂકવી શકે, પાણી પલાળી ન શકે, શસ્ત્રો કોઈ એને કાપી ન શકે, આવી વસ્તુ મને બતાણે. અખંડ અવિનાશી, ત્રણેય કાળમાં જેનો નાશ નહીં, આવી વસ્તુ મને બતાણે. સડતે પ્યાલે મને બરાબર ભક્તિનો નશો ચડી જાય ને તારે એને આ બતાય, સમજાય. ગગન દર્શાણું ગુરુજી મારા, દેહડીમાં થયો છે રણકાર, પ્યાલો દૂજો કોણ પીવે? મારી દેહમાં થયો છે રણુકાર, પ્યાલો દૂજો કોણ પીવે? ગુરુજીએ પાયો રે અઘાત, પ્યાલો દૂજો કોણ પીવે? પ્યાલો દૂજો આ કોણ પીવે? સંતો કથી કથી મથી મથી ને આપણને બહુ સમજાવે, પણ વાળે વાળે ને વાળલે પૂરું, પતળેલ જાય પર બારું. ગુરુજી મંદડું માને નહીં મારું મમતાળું. મમતા બહુ મોટી.
મમતા મરે નહીં એનું હવે શું કરવું? ગુરુ મારા સવો દીનના દયાળ, આજ મમતા મરે નહીં એનું હવે શું કરવું રે? વ્યક્તિ ઘણો કકળાટ કરે પણ કેમ મોટે? આ મમતા, મોહ અને મારા તારાનો જે ભેદ લાગી ગયો, આ ભેદ કોઈ વાતે તૂટે નહીં તો. એટલે એને કીધું આ મમતા હવે મરતી નથી. ગુરુ ઘણું સમજાવે છે પણ છૂટે નહીં. મારે આ કરવાનું, મારે આ બાકી, મારે આ બાકી, ઓલું બાકી છે એ સંભાળતાય નથી. નામને રૂપમાં ગુરુજીના રૂપમાં જી બોલ્યા છે ત્રિકમદાસ, એમ બોલ્યા છે ત્રી.